સમાજ તો આ કોળી ઠાકોરને છે ને સ્વીકારવા માટે તૈયાર જ છીએ, પણ આપણે જ માગવામાંથી ઊંચા નથી આવતા. સમાજને જ્યાં સુધી વાસ્તવિક રીતે જાગૃત નહીં કરો ત્યાં સુધી સમાજમાં કાંઈ પરિવર્તન આવવાનું નથી, આ યાદ રાખજો. એટલે જો સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરવું હોય તો જે લોકો સત્તા ટકાવીને બેઠા છે ને માત્ર ધર્મના નામે, ઘણી બધી સંસ્થાઓ હાલે છે. તમને એક બે ઉદાહરણ આવું આપું. આરએસએસ હોય, બજરંગ દળ હોય, તે તેના કાર્યકર્તાને દર અઠવાડિયે ભેગા કરે, આમ પછી હારી હારી વાતો કરે, ક્રાંતિની વાતો કરે, ભેગા થવાની વાતો કરે, પણ તમને કોઈ દી એમ નહીં કે અધિકારો માટે લડવા જાઓ. બેઠા આપણા જઈશે. પણ હવે સમય એવો આવે કે જો આરએસએસ, બજરંગ દળ, સ્વાધ્યાય, સ્વામિનારાયણ સંપ્રદાય, આ બધા જે ભેગા થઈને આ સરકાર જે ટકાવે છે કે નહીં, અને આ સરકાર ટકાવવા માટે આપણે જેના સૌથી વધારે આ માથા ગણાઈને બેહીએ છીએ સાંભળવા માટે. તો ભાઈ દરેક ગામમાં દર અઠવાડિયે કોળીની સભા ચાલુ કરો, અને કોળીની સભા ચાલુ થાય એટલે આ જે મહામાનવો છે ને એનો વાસ્તવિક ઇતિહાસ આ સમાજને કયો. જીપીએસસી માં હમણાં એવડું મોટું કાંડ થયું, આપણી વાત હજી ઘર ઘર સુધી નથી પહોંચી, પણ જો કોળીની સભા હર ગામમાં એક અઠવાડિયે ભેગી થતી હોય તો એક ગામમાં બસો ઘર હોય અને દસ કાર્યકર્તા આપણા હોય તો બસો ઘર લગી જીપીએસસી માં જે અન્યાય થયો એ પૂગી જાય કે ન પૂગી જાય? પહોંચી જાય. જો ત્રણ ચાર મહિનામાં આપને કંઈક રિઝલ્ટ મળે અને જો આપણે ગામડાઓ કવર કરી શકીએ તો હું તમને એમ કહું કે ત્રણ મહિના પછી એ જ ગામના ઓબી સમાજના પચાસ ઘર હોય તો એને સમજાવવા નીકળો કે આ તમારા હક અધિકારો માટેની પણ લડાઈ છે. અને પછી તાકાત બતાવો કે સત્તા ઉપર આપણે કબજો કરીએ અને સત્તા કઈ રીતે હાસિલ આપણે કરીએ. આપણે એમ નથી કહેતા કે એકસો એકસો બ્યાસી આપણે જીતી જઈએ, પણ જો પચીસ સીટ લેવા માટે આપણે જો તૈયાર થઈ ગયા તો સત્તા આપણા બાપની છે, કોઈ આપણે રોકી નહીં શકે. અને આપણે જેની માગવા બેઠા છે ને તેથી આ બે ત્રણ ટકાના લોકો આપણી પાસે ફરફરિયા લઈને આવશે કે અમને અમારું આપો. સમજાય છે? એટલે મત આપણા છે અને આ જ મતથી આ સરકાર બને છે. તો થોડુંક તો વિચારો, માગવાનું બંધ કરો, સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરો. અત્યારે જે પણ ભાઈઓ અહીંયા બેઠા છે, ઘણા આપવા કામ કરે, ઘણા.